ભૂલી ગયા હે, નથી લાવ્યા તો તમે બધા જોઈ ન લેવી, બહાર જ ન હોય તો તું કોઈ
ખોટું બોલો.
વાણી પાદરા વી આવ્યા.
તો હું
એમ વાણી પાદરા આવ્યા.
હા.
બધે જોવા મળ્યો છે. ઘડિયાળ નથી દેતી, બે ભાઈ બહેન બાંધ્યા. જો ઘડીક રેવા દે, ફોન લાવીને હમણાં લઈ લેશું. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હોનું હારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા અને હવે બે ગયા છે આપણે શિરાવા. અને આજે શિવાની બેન હજી તૈયાર નથી એટલે હુતા હે. કાંઈ કીધું આપણે ફટાફટ તૈયાર થઈ જવી ને શિરાવી લેવી, પછી જાગે એટલે પછી એનું કરવાનું હોય, એને ખવડાવવું પીવડાવવાનું ને ઘડીક તો જાગે એટલે ઘડીક વાર તો રે નહીં, થોડાક તોફાન કરે એટલે આપણે શિરાવા બે ગયા. અને શિરાવામાં સરસ મજાની ગરમા ગરમ રોટલી છે અને અત્યારમાં કઢી બનાવી છે. તો કઢી હોતન છે, સા છે, સા હજુ તો ઊનો જ છે, ઊનો સા હોય તો જ મજા આવે. અને બરણીમાં છે ઘી, એટલે ઘી ને એવું બધું આપણે શિરાવામાં છે આટલી વસ્તુ. તો હવે આપણે શિરાવી લેવી. અને વંશભાઈ નથી જાગ્યા, વિહાનભાઈ નથી જાગ્યા અને અંકિતાબેન જાગી બસ તૈયાર થઈને નિશાળે જતા રહ્યા છે. એનો તો ટાણું થઈ જાય એટલે નિશાળે જવાનું હોય. અને બા ગયા હે ભેંસ દોવા, ભેંસ દોઈને આવે એટલે પછી બધા એમ કહેવાય કે ધીમે ધીમે વારા ફરતી બધા શિરાવા બે જાય. બે પહેલા રમે છે આયા. હમ વિહાનભાઈ તડીકે રમે છે.
તો કેવો હામું જોવે છે તો
વંશભાઈ થઈ ગઈ ગયા. હમું જોવે છે ને તારે હમું જોવે છે?
દાના ફોન હામું જોવે.
ફોન હમું જોવે? મારી હમું જોવે છે, મારી હમું જોવે છે ને વિહાનભાઈ તું?
ના ના,
હા પાડ, હા કેવો રમે છે, મજા આવે છે ત્યારે નહીં તડીકે રમવાની.
ગીત ગાતો હતો ને પેલો કે ભાઈ પેલો
પેલા એમ કેતો હશે આવું મારે નહીં સાંભળવું, બંધ થઈ જાય એમ કેતો હશે નહીં, એમ કેતો હશે ને. બસ ને જોઈ તૈયાર થવાનું બાકી છે, એનું જ ગાતો તો.
એનો જ ગીત ગાતો હતો.
અને શિવાની બેન, હવે શિવાની બેન બધાને શું ઊભા પગે રખવે છે નહીં, ક્યાં ગઈ હતી ક્યાં ગઈ હતી?
હવે ઊભો થવા દે.
આ સણા છે ને પાસે અહીંયા ના લઈ જાય, પછી એમાંથી પોપટા તોડીને પછી એમ કે ખવડાવો. અત્યારમાં જોઈ લઈ આવી જ છે પોપટા, લઈ આવ્યા બે. હા ખાવ તો શેણાના પોપટા લઈ આવવાના, પછી ફોલ દેવાના, પછી ખવડાવવાના. આમ જો તો, આમ જો મમ ખાશો?
આમ જો, હા કે
હે મમ ખાશો?
આમ કે આપ
એવું તો બહુ જ ભાવે કાસું કોરું, બીજું કાંઈ ન ખાય પણ એવું તો બધું શેણા છે અને તુર છે અને એવું બધું ભાવે એટલે એવું ખાય શિવાની. એને દાણા દઈ દો બસ ન્યા એટલે ખાધા કરે.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે એમ કહેવાય કે વંશભાઈના મામા ને બા ની આયા છે આટો મારવા માટે, એટલે એની માટે મસ્ત મજાનો અત્યારે ગરમા ગરમ ચા બનાશે. અને આપણા ફ્રેન્ડ પણ આયા છે, એને વિડીયો કોલમાં વાત વાલે શિવાની બેન ને મમ્મીને.
શિવાની બોલે છે, જો શિવાની તારા હારે વાતો કરવા માંગે, જો બોલ. હાલો કે તો શિવાની.
બોલ તો ખરા. હા, સા આવ્યો જાય ને ગેસ પાછો પાડ થોડો.
હા ઉતાવળે એવું થાય.
આ તો તાર જેઠાણી બા આયા છે ને બહુ મોટું મોટું થઈ ગયું.
હરખાઈ જાય ને, અટકાઈ જાય નહીં. કેટલું બધું કામ કરવાનું ફટાફટ કે પછી હમણાં આવશે ને મારા બાઈ ની તો આપણે બે વાર થાય ને ભૂલાઈ જાય તો ક્યારેક ઘરમાં લઈ નીણ હોત ને થઈ ગઈ વેલા વેલા. હિસકાવા પહેલા ને હિસકાવે
દઈ દો ભાઈલાન, દઈ દો.
હમણાં મામા તેડી જવાના.
પણ
હા, ભાઈલાન લઈ જવાનો.
હાલો લઈ જાઓ તમારે. વિહાન, હાલો વિહાન ને તેડી જાઓ.
પહેલા દોરી હોત ને મુકાઈ દેશે ને બા પાસેથી તમે હિસકાવો બા. અને એ મમ્મી ને આપી દે દોરી, તમે હિસકાવો એમ.
મારે તેડી જાવો છે.
એને બા ને નહીં અડવા દેતી દોરી. આ સમજો તો એના બા છે, વિહાન પહેલા ને તેડવા જ આવ્યા છે મામા ઘરે રોકાવા.
સાઈઝ તને દેશ.
સમજો તો
આ મારી છે,
તો એ તમારી પાસે લઈ લેશે. એ કાંઈ તમને તમારી હોય તો લઈ લે.
આ તો મારી સાઈઝ હે, આ સાઈઝ મારી.
લાવો
હમ લાવો ભઈલા તેડી જાઓ.
કાંઈ નહીં લેવા દેવાનું કા બટા?
હા, ભઈલા મારે તેડી જાઓ. ચાલો
દોરી તો એ રડવા નહીં દેતી. પહેલા ને તેડે જ કેમ કરે? આ ખાલી દોરી પકડે તોય થી હિસકાવે તો તોય નહીં ચડવા દેતી.
અમે તો.
તો અમે ત્યારે ઢોર માલું કરવા આવતા રહે છીએ અને ઢોરે હાંઠી નાખી હતી ને હાંઠી આમ જો શિંગડામાં કેમાં હલવાડી છે એને હાંઠી દોરડામાં હલવાડી છે. હા, ફરતી બાજુ હાંઠિયું હાંઠિયું છે એટલે વસના મમ્મી હાંઠિયું વીણવા મળ્યા છે. પછી આપણે બધાને લીલું વાટીને નાખવાનું છે એટલે થોડુંક આપણે આ લીલું છે અને થોડુંક આપણે ઓલ બાજુ ઝીંઝવો છે એટલે એ ઝીંઝવો વાટવા જવાનું છે ને કાં કા વાટવાનું છે એટલે બે થોડું થોડું વાટવાનું છે ને એ પછી આપણે ઢોરને નાખવાનું છે. અને મહેમાન આપણે હજુ બેઠા છે, વંશભાઈની વાટે છે કે વંશને હારવાર મળતા જઈએ. વંશભાઈ નિશાળે ગયા હોય એટલે કે વંશ આવી જાય ને પછી કે આપણે જવું છે ત્યાં સુધી કીધું હમણાં આવી જ જશે એટલે થોડાક હારવાર ખોટી પણ થઈ જાવ. એટલે વંશભાઈને એમ કહેવાય કે બહુ ફોન કરતો હતો કે કેહર કે વહી ગઈ કે તમે મામા ખીસડો દેવાય કે આવો અમને કે, એટલે સાન સ્પેશિયલ વંશ હાટું થઈને જ આવ્યા છે, વંશને મળવા હાટું થઈને. એટલે બસ વંશભાઈ આવે ને એની વાટે છે ને અમે પછી ઢોર માલે નીંદ તો નાખવી પડે એટલે કે તમે ઘડીક બેહો ને મેં દેરાણી જેઠાણી આવતા રહ્યા ઢોર બાજુ નીંદ ને એવું બધું કરવા. એટલે પેલા જોઈ હાઠી વીણવા મળ્યા છે અને હવે આપણે દાંતડી ગોતવી. અહીંયા વાઢે પડી છે કે ઓલા વાઢે છે દાંતડી? અહીંયા જોઈ જોઈ પેલા અહીંયા હોય તો અહીંયા આ ખડ આપણે વાટવાનું છે ને, પણ ઓલો ઝીંઝવો હોત ને વાટવાનો છે, પણ અહીંયા કે દેખાતી નથી મને દાંતડી. હાલો તો દાંતડી ગોતીને પછી આપણે વાટવા જતા રહેવી. તો આપણે બધા ઢોરને નીંદ નખાઈ ગઈ છે અને વાસી દૂધ થઈ ગયું છે, બધું કામ આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. અને ઘણી ખરી નીણ તો ખાઈ હોત ને ગયા અને ઘણા ખરા ને ખાવાનું ચાલુ છે. અંકિતાબેન તો આવતા રહેશે નિશાળેથી, પણ હજી આપણે વંશભાઈ નથી આવ્યા, પણ હમણાં જ આવી જાય છે. વંશને આજ ઉતાવળ જ એટલી છે કેમ કે વંશભાઈએ ફોનમાં વેન કરીને એના મામા હારે એક વસ્તુ મંગાવી છે, એ વસ્તુ દેવા જ થાય ને એના મામા આવ્યા છે. બહુ જ ફોન કર્યા સાંજે કે નહીં લાવી જ દેવાની છે, એના મામા હારે વેન કર્યું હતું એટલે એના મામા લાવ્યા છે વંશ હાટું. એટલે વંશ હાટું થઈને હજી વાટ જોઈને, નકર તો કેર ના હાલો હાલો કરતા હતા, પણ કે હમણાં વંશ આવી જાય ને એટલે થોડીક વાર આપણે કે રેવી.
તું એટલો બધો કા દોડીને આવ્યો કે પડતો નહીં?
કરિયર હાટું, કરિયર હાટું.
હે,
કડિયા તો ભૂલી ગયા,
આમ જો હું કે તાર મામા
ભૂલી ગયા.
ખોટું બોલો.
હા, શું કા
આમ જો
કાંઈ નહીં,
ઘરમાં વયો જશે ભાઈ. ભૂલી ગયા હે, નથી લાવ્યો તો તમે બધા જોઈ ન લેવી, બહાર જ ન હોય તો તું કોઈ તો
ખોટું બોલો.
વાડી પાદરા વી આવ્યા.
હું
એમ વાડીએ પાછા આવ્યા.
હા,
બધે જોવા મળ્યો છે.
ક્યાંય નહીં.
ભૂલી ગયા.
ઘડિયાળ મગાવી દે મામા
ઘરમાં એમાં નહીં, ઘરમાં ઘરમાં
થેલી ખોલે, થેલી ખોલે પણ ભૂલી જાશે વસ ને એમ કે છે ને તોય વસ નથી માનતો. એ થેલી બધી ખોલી નાખશે. ક્યાં ગયો?
આમ જો અહીંયા બધું ખોલવાનું હાલે. આમ જો
એ નથી, નીચે
ઈ સે એમાં સે જોતો જો
છે એમાં જો મારું બધું ખોલી જોયેલા છે.
રાગ છે ને ઓલા ઉપર ને ત્યાં મૂકીને તાળિયા મૂકી હતી તોય એને ખબર પડી ગઈ વસને. પણ કાક મામા આવો હારું છે બા, હારું છે બા પાસે જા, કાંઈ નહીં, સીધો એની વસ્તુ લેવા આવતો રહ્યો. કેતો હતો ને એ ભાઈ બંધારે બધા વાતો કરી લીધી હતી, બધા ભેગા થઈ ગયા. સુમોન મેટિક ને આમ જો ઉરીસાન બધા આવી ગયા છે. ઘડીએ જોવા હાટું થઈને હવે તાર મામા પાસે તો જા.
તાર મામાને દેખાડ કેવી છે એમ.
Thank you એમ તો કે આવે.
જાય હવે ત્યાં હરખવા જાય.
હા હા હા, તેડું તેડું.
હવે એમાં શું કરવાનું હોય?
જડી હતી ગયો.
હે, એમાં શું કરવાનું હોય?
બસ કરવાનું આવું.
ટચ કરવાની. ટચ વાળી બ્લુટૂથ વાળી ઘડિયાળ મંગાવી હતી વંશભાઈ. સપના આવતા હતા એવા જ ઘડિયાળના. હે, કેટલા સપના આવ્યા? ચાર સપના આવ્યા. કેવા કેવા આવ્યા?
કરિયર નથી.
બધા ઘડિયાળના સપના આવ્યા. બધું ખોળી ખોળીને જોવા મળ્યા. ડુંગળી જ કપાય એક ખાલી, બીજું કાંઈ ન કપાય.
બધે કપાય પણ એને મજા આવે આમ કરવાની.
યો આસ્ટી ગઈ,
કટર આમ કરો તો કેવું કાંઈક નવીન કટર લાવ્યા. હે,
આસ્ટી ગઈ.
એ હવે એના મામા લાયા છે.
ઈ હવે એના મામા લાવ્યા છે એટલે એની સિવાયની બેને ઘડિયાળ લઈ લીધી. હા હા સમજો.
લાઈ લાઈ
આંજો આંજો લે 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 આંજો નથી દેતી,
લાઈ
ઘડિયાળ નથી દેતી. બે ભાઈ બોન બાંધ્યા.
લાઈ
આંજો ઘડીક રેવા દે, ફોન લાવીને હમણાં લઈ લેશું.
લાઈ. ઈ મોઢા ન કર. લેવા દે.
આંજો નથી દેતી હવે, વસને નથી દેતી. આંજો
લાઈ તો ઈ નો લે. લેવા દે, લેવા દે.
બે ભાઈ બને બાંધણું થઈ ગયું. આમ તો પણ પડી જાશો પણ આમ તો ઓલી તો એ મુક્તિ તો નથી જ. જા તાર પપ્પા ને દે, જા જા તાર પપ્પા ને દે.
વઈ જા તાર પપ્પા પાસે વઈ જા.
ઘડીક વાંસ રેવા દે, ફોન લાવીને લઈ લે. હું
દઈ દે, દઈ દે.
વઈ જા તાર પપ્પા પાસે વઈ જા.
હમણાં ફૂલવાડીને લઈ લઈશું. વાંસ રેવા દે ઘડીક હવે.
હમણાં આપી દે.
હા, બીજા તો ઘડીક.
જો ભૈલાને લઈ જાય આયા, ભૈલાને લઈ જાય વંશને, સમજો
આવું છે, આવું છે.
સમજો, વંશને લઈ જાય,
હાલો જવા દ્યો.
સમજો.
એ ઘડીક બેઠો રે હોય, ઘડીક બેઠો રે, ઘડીક બેઠો
નથી સાદો.
બેઠો રે, લઈ જ જવાનો છે, જો લઈ જાય ભૈલા.
રે. હાલો હાલો જવા દ્યો.
ના ના બેઠો રે,
બસ ઘડીક બેઠો રે, ઘડીક તો રે.
ના ના.
બેઠો
શિવાય ઘડીક રોવરાવી છે, ઘડીક બે જા તો.
રે
હા, તું બે જા, ઘડીક રોવરાવી છે આપણે. જવા દે ભાઈ, હરખો બે જા ઘડીક. બસ ઓલા મોટરસાયકલ પછી બે જા ઘડીક, ઉતરતો નહીં.
જો લઈ ગયા. હા, ઓ એઠો ઉતારી લો. હાલો હવે અમાર વંશને એઠો.
સારું છે ભાઈ, ભાઈ આવી ગયો.
મહેમાન લાવ્યા તા ભાગ, એટલે ભાગ ખાવાનું ચાલુ છે. પાછળ હંગરી દેશે, પોતે ખાય છે ને આને ખવડાવવાનો છે. એને હાટું લાવ્યા છે, તમારે હાટું નહીં લાવ્યા. અરે અરે,
હાલો દીકા,
તાર ખાવાનો છે એની ના પાડે છે તો દઈ દઉં, મૂક દો.
લાય નથી હા, લઈ લીધું, પાછ ના પાડે છે.
હા, અને બહુ શિવાની અમારા ફંદ કર્યા. વસના મામા ને એના બા ને બધા આટો મારવા આવ્યા હતા. હું એને હાવ એમ કહેવાય કે કીધું આવ્યા નતા એટલે આટો મારવા આવ્યા. અને વંશભાઈ હાટો થઈને ખાસ ઘડિયાળ લીધી હતી, મંગાવી હતી વંશે, એટલે દેવાની એમ આવ્યા નહીં નહીં શિવાની બે. હા, તો બધા અત્યાર સુધી બેઠા હતા ને ઢોર માલું કરી આવ્યા હતા. પણ હવે આપણે ઘરકામ ને એવું બધું કરશું. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો bye bye, bye bye
Bye bye.
bye bye કહી દે બસ. તો બાય બાય.